Surendranagar ના વિશ્વવિખ્યાત તરણેતરના મેળાના મુલાકાતીઓ માટે સુરેન્દ્રનગર એસટી ડેપો દ્વારા એકસો વીસ બસોની ફાળવણી કરવામાં આવી છે. છવ્વીસથી અઠ્યાવીસ ઓગસ્ટ દરમિયાન એક્સ્ટ્રા બસોનું સંચાલન કરવામાં આવશે. મેળાની મુલાકાતે આવનારા પ્રવાસીઓ માટેની સ્પેશિયલ બસ સુરેન્દ્રનગર, ચોટીલા, થાન તેમજ રાજકોટથી મળી શકશે. રાજકોટથી તરણેતરના મેળા માટે પ્રતિ ટિકિટ એકસો ચાલીસ રૂપિયા ભાડું નક્કી કરવામાં આવ્યું, જ્યારે ચોટીલાથી તરણેતરના પણ પ્રતિ ટિકિટે પંચોતેર રૂપિયા નક્કી કરવામાં આવ્યા. તરણેતરના મેળાથી એસટી વિભાગને રેકોર્ડ બ્રેક આવક થવાની સંભાવના છે.
સુરેન્દ્રનગરથી તરણેતર માટે એક્સ્ટ્રા બસોનું આયોજન છે. ધાંગધ્રાથી તરણેતર માટે એક્સ્ટ્રા બસોનું સંચાલન થશે. ચોટીલાથી તરણેતર, થાનથી તરણેતર અને રાજકોટથી તરણેતર, આમ તમામ જગ્યાએથી આપણે કુલ મેળા માટે ત્રણ દિવસ માટે એકસો ને વીસ જેટલી બસો આપણે સંચાલન માટે ફાળવીશું અને આ સંચાલન છે એ ટ્વેન્ટી ફોર બાય સેવન મેળા માટે.